ઉતરાયણ પર્વ નિમિત્તે મહત્વની સૂચના સાથે પર્વની શુભેચ્છાઓ પાઠવતા નાયબ ઇજનેર એનજી ચૌધરી. ઉત્તરાયણમાં પર્વમાં રાખવી પડતી તકેદારી, જાગૃતતા અને સલામતીના ભાગરૂપે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ વ્યારા પેટા વિભાગના નાયબ ઇજનેર એનજી ચૌધરીએ સલામતી અને સતર્કતા રાખી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા અનુરોધ કર્યો. અત્રે ઉલ્લેખનીય છે કે એક સતર્ક અને જાગૃત નાગરિક બીજાને પણ મદદ કરી શકે છે. ઘણીવાર ચાઇનીઝ દોરાઓ વીજવાહક બની જતા હોય છે અને મહા આનંદ અને ઉલ્લાસનો પર્વ માણતા અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. પત્રકાર કીર્તન ગામીત, ગ્રામીણ ટુડે ન્યૂઝ, તાપી.
હું એનજી ચૌધરી, નાયબ ઇજનેર, દક્ષિણ ગુજરાત વીજ કંપની, પેટા વિભાગીય કચેરી, વ્યારા ટાઉન. આપ સૌને ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભકામનાઓ. ઉત્તરાયણ પર્વની સુરક્ષિત ઉજવણી માટે આપણે સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. ડીજીવીસીએલના ઇલેક્ટ્રિક નેટવર્કથી હંમેશા સલામત અંતર રાખવું. વીજ તાર, વીજ પોલ કે ટ્રાન્સફોર્મર સેન્ટર પર પતંગ કે તેનો દોરો ફસાયેલો હોય તો તેને કાઢવા કે ખેંચવાની કોશિશ કદાપી કરવી નહીં. એ માટે કોઈને પ્રેરિત પણ કરવા નહીં. પતંગ ઉડાડવા ઉડાડવા માટે મેગ્નેટિક ટેપ, મેટાલિક યાર્ન, જરીના દોરા, ભીના દોરા, ચાઇનીઝ દોરા કે કેમિકલયુક્ત માંજાનો ઉપયોગ કરવો નહીં. પતંગ આંબવા કે પકડવા માટે લોખંડ કે ધાતુનો પાઇપ કે તાર વાપરવો નહીં. વીજ સલામતીને સંબંધિત કોઈપણ ભયજનક પરિસ્થિતિ જણાય તો પેટા વિભાગીય કચેરીનો સંપર્ક કરવો અથવા તો ફોલ્ટ સેન્ટરનો સંપર્ક કરવો. આપ સૌને ફરીથી દક્ષિણ ગુજરાત વીજ કંપની વતી સુરક્ષિત ઉત્તરાયણ પર્વ ઉજવણી અંગે ખૂબ ખૂબ શુભકામનાઓ.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.